હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જ હશે. પહેલાં તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે ને સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. ને અમારી યુટ્યુબ ચેનલમાં સો મારા ભાઈની છે આજે anniversary, એટલા માટે લઈ આવ્યા છે કેક. પણ એકચ્યુઅલીમાં એને લેટ થઈ ગયું એટલા માટે એને ત્યાં જઈને કેકનો ફોટોશૂટ નથી કર્યો. વાવ, એ જે કરી છે હેપી anniversary. મસ્ત કેક લઈ આવ્યા છો અક્ષયભાઈ. નાનીમાં કેક જોવી હોય તો.
એક વર્ષ થયું તો એકડો.
હા, જો એકડો પણ લઈ આવ્યા છે અક્ષયભાઈ.
હાલ, અને ફટાકડો પણ તારા હાટુ છે.
નાની મમ્મી, કેક જોવી હોય તો જો. ગાઈઝ, મમ્મી ખાતા ખાતા કેક. મમ્મી, કેવી છે કેક?
એને જે ને.
હે મમ્મી, કેક કેવી છે?
સારી છે.
સારી છે.
એને જે.
એને જે. ખુશી કેવી છે તમને?
અક્ષયને જોતી.
ખુશી કેવી છે? અક્ષયભાઈ, તમને કેવી ખુશી છે? વરસ દિવસ થયું છે, બહુ ખુશી છે ને? ગાઈસ, મારા ભાભીને તો જરાય ખુશી છે નહીં. આ મમ્મી છે, આ ભાઈ છે.
આ કુતરીને.
આ મારી ભાભી છે, પણ હું એનું ફેસ નહીં બતાવું. એની જરાય ખુશી નથી. એને જો ખાલી કેક જોવા માંડ્યા. બરોબર, ફાઇનલી હું રેડી થઈ ગઈ છું, જોઈ શકો છો. ભાઈ ને ભાભી આવશે પછી આપણે કેક કટિંગ કરશું, તો બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, તો મમ્મી કરે છે અહીંયા દૂધ ગરમ. હાય મમ્મી, શું કરો છો તમે?
ગરમ કરું.
દૂધ ગરમ કરે છે, કેક કાપવી નથી?
ભાઈ થઈ ગયા ક્યાં?
મને શું ખબર?
તો શું કરે?
કઈ ખબર નથી.
તું ગઈ હતી તો કરી.
હું તો ગઈ હતી, ટીપોય લેવા ગઈ હતી. હું હા.
આ હેઠે?
હા.
હેઠે રાખે.
અક્ષયભાઈ આવી ગયા છે કમ્પ્લીટ થઈને. હેપી લગ્નની તારીખ, અક્ષયભાઈ. ગાઈસ, ભાઈ જો કેવા કૂતરા જોડે રમે છે. ગાઈસ, તમે જોઈ શકો છો.
દીકલો હું કરતો હતો.
ઓ દીકલાને તો તારે આમ.
જો આ બીજી પણ ગઈ છે.
બસ.
એ અક્ષય એમ કે હેપી anniversary.
દીકો છે, મારો દીકો. આની ઉપર કંઈક નાખો ની.
આવી ગઈ છે આપણી ટીપોય. હાય ભાભી, હેપી anniversary. મોઢું નહીં લો તમારું. જો મારી ટીપોય થઈ ગઈ છે કમ્પ્લીટ. જે આપણે એમાં કેક મૂકશું. અમારા દેવજીજુ, હાય દેવજીજુ.
હા, એટલે એના જેવું જ હતું. હા.
હાય શીતલબેન, હેપી લગ્નની તારીખ કીધી કે? તો અમારો ડેવો છે, ડેવા હાય હાય કોલો માં દીકો.
તો ખાલી સબસ્ક્રાઇબ કરજો ને મરચું ચડજો ને.
દેવું.
તો જ ન્યાય.
કેમ બોલતો મળી?
હાલે એમ.
કેક. હાય વૈશાલી બેન, હાય વૈશાલી બેન, હાય ભોલા જીજુ, ભોલા જીજુ હાય.
એક જ આને કીધું ઓલી લાઈટ.
Happy birthday.
માથેથી નીચે ઉતરી જાય.
દેવ ભૂખ માર. દેવલો કે happy birthday to you.
હાલો.
દેવ ફૂક તો માર.
તમને બેન કેમ ખબર?
મમ્મી.
દાદા હવરા લઈ લીજો ભાઈ.
હાલો હાલો હાલો.
ભાઈ.
હાલો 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 હાલો.
એ દેવું.
હાલો ડેલ બાપુ.
દેવ જીજુ. આ અમારા પદ્મા દેવ આવ્યા છે.
વીર માંગરા વાળા પદમાં નહીં. પદમાં બાયું હોય.
મારા જીજુ દાઢીમાં ચોટી ગઈ છે કેક. ચાલો હાલ્યો.
હાય ગાઈસ, તમે જોઈ શકો છો આ પદ્મા આવી ગઈ છે.
દેવલો તો
પદ્મા એ કેક ખવડાવી દીધી.
હાલો.
બંધ કરી દો. અક્ષય આઈથે નાઈથે ખાવા માંડ્યો છે. હવે એને ભૂખ લાગી ગઈ છે.
દેવા.
હાય શીતલબેન, તું કેમ સાની મની થઈ ગઈ? તું કેમ મારો ગઈસ? તો અમે આવી ગયા છે સ્વાદમાં જમવા માટે. અક્ષયભાઈ છે, પાર્ટી આપી છે. વૈશુબેન છે અમારા.
ખાલી 10 જણા છે, 10 એટલે કેટલા છે? 10 જણા છે.
કેટલા 10 જણા છે? અમારા દેવજીજુ, દેવજીજુ, હાય. ગયું છે મંચાવ સૂપ. તમારે શીતલબેન સૂપ પી લીધું છે. આ છે વૈશાલીબેન, આ છે ભાઈ ભાભી. વૈશાલીબેન, શું કરો છો? શીતલબેન, તમે શું કરો છો? બેઠા છે. તમે બેઠવા આવ્યા? બેહવા આવ્યા? Guys, અમે આવી છીએ જમવા માટે. આવી ગઈ છે. ચાલો, ઠોસણ ઓલા લોકો ખાય છે ગોટાળો. જ્યાં છે ગોટાળો ખાય છે વૈશાલી બેન નહીં પણ ક્લાસિક પાસ્તા. લો, લઈ લઉં. મારા વૈશુબેન ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. આ લોકો કંઈ ખાધું છે નહીં. શીતલબેન, અમારો ગોટાળો પૂરો.